હલો,
બાપા સીતારામ.
બાપા સીતારામ.
મહુવા તાલુકામાંથી બોલું છું.
જી, બોલો બોલો.
સાહેબ, G20 મગફળી છે વાવેલી, 15-20 દિવસ ઊભી.
તમારે તો 39 પણ હતી કે નહીં?
હા સાહેબ.
તમારે 39 હતી કે નહીં?
હા, 39 લેવાય ગયો સાહેબ.
ઓરામાં કાઢી હતી?
હા, ના ના સાહેબ, આમ ઓલામાં કાઢી નાખી છે.
હા,
ઓળામાં નથી કાઢી સાહેબ.
હચવાઈ ગઈ ને ટૂંકમાં એ?
હા, હચવાઈ ગયો સાહેબ.
પછી ડુંગળીમાં?
ડુંગળી તો સાહેબ સારી છે, પણ અત્યારે થોડો થોડો શરમો આવી ગયો ને જલેબી જેમ પાન થઈ ગયા છે.
તમે મને આની પહેલા ડુંગળીની માહિતી એક વખત લીધી હતી કે નહીં ફોનમાં મારી પાસેથી?
હા હા સાહેબ, ડુંગળીની લીધી, સિંગની લીધી, બે માહિતી લીધી.
હમ. તમારો અવાજ હું ઓળખી ગયો.
હા હા સાહેબ, બરાબર છે.
હા.
એમાં તો સાહેબ આપણે લીચી ચોકલેટ નું કીધું હતું ને, એમાં પરિણામ સારું છે, પણ અત્યારે બહુ વાંધો નથી. કાલે જ મેં છાંટી છે હજી.
હા, બરાબર.
અને સાહેબ, અમારે હવે 20 નંબર છે ને G20,
હમ.
એ થોડુંક આગળ પાછળ છે હજી, અમુક પાકી ગઈ છે ને અમુક કાચી બતાવે છે. તો હું એને માટે કઈ દવા છટાય સાહેબ, 15-20 દિવસ ઊભી રહે એમ છે.
હમ. હા, બસ તો કોઈ ચિંતા નથી.
હા સાહેબ, અમારે વરસાદ બહુ થઈ ગયો 2 દિવસથી.
હા, એ તો આમાં તો છૂટા છવાયામાં જેનો વારો આવે એનો આવવાનો, તો તમારો આવી ગયો. <laughs>
ને સાહેબ, અમારે પણ વરસાદ બહુ બહુ વધારે પડ્યો છે.
હા, તમારે મહુવા તાલુકામાં વરસાદનું પ્રમાણ આ વર્ષે થોડુંક વધારે રહ્યું છે.
હા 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 સાહેબ.
જી.